ગીર સોમનાથ પોલીસે સોમનાથ મરીન પોલીસ સ્ટેશનમાં સામેના વિસ્તારમાંથી બિનવારસી હાલતમાં ચરસનો જથ્થો ઝડપી પડ્યો છે પેકેટમાં સીલબંધ ચરસ કે જેનું વજન એક કિલો ચારસો ચોપન ગ્રામ થયું છે જેની આંતરરાષ્ટ્રીય બજાર કિંમત બોતેર લાખ સિત્તેર હજાર જેટલી થવા જાય છે એસઓજી ગીર સોમનાથ પેટ્રોલિંગમાં હતી ત્યારે બાતમી મળી હતી કે કોઈ માદક પદાર્થનું પેકેટ દરિયાકિનારે પડ્યું છે ગીર એસઓજીની ટીમ દ્વારા સ્થળ પર તપાસ કરી પેકેટનો કબજો લઈ તપાસ તા આ માદક પદાર્થ ચરસનો હોવાનો ખુલ્વા પામ્યો હતો પોલીસ આ માદક પદાર્થને સંદર્ભે વિશેષ તપાસ કરી રહી છે સમુદ્ર કિનારે પેટ્રોલિંગ સઘન કરવામાં આવ્યું છે અને આમ ચરસનો જથ્થો દરિયા કિનારેથી મળી આવ્યો હતો આર્યકન્યા ગુરુકુળ करीब 90 એકર મે ફૈલે ਇਸ વિશાલ પરિસર મે કક્ષા 5 સે લેકર 12 તક નિવાસીય શિક્ષા કે અવસર ઉપલબ્ધ હૈ इसके अलावा स्थानीय कन्याओं के लिए केजी से लेकर बारहवीं कक्षा तक गुजराती तथा अंग्रेजी माध्यम स्कूल भी कार्यरत है आर्ट्स तथा कॉमर्स विद्या शाखाओं में स्नातक तथा अनुस्नातक कक्षा के अभ्यास क्रम भी इसी परिसर में चलाए जा रहे हैं जहाँ पाक कला सौंदर्य कला सिलाई कला तथा हर प्रकार के खेलों में भी यहाँ की बालिकाएं निपुण हो उसका ध्यान रखा जाता है यहाँ कन्याओं को वेदों के प्राचीन मंत्रों के संस्कारों के साथ विज्ञान और टेक्नोलॉजी से जुड़ी आधुनिक शिक्षा दी जाती है बालिकाओं को विभिन्न कलाओं में पारंगत बनाने के साथ संस्कारों का सिंचन इस गुरुकुल की विशेषता है आर्य कन्या गुरुकुल पोरबंदर में एडमिशन पाने के लिए संपर्क कीजिए फोन नंबर एट टू फाइव एट जीरो फोर जीरो फोर जीरो फोर